જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Honda dream બાઇક જોઈ રહ્યા છો, આ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Honda જોઈ રહ્યા છો, તે બે હજારને ચૌદના મોડલની બાઇક છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળે છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સેકન્ડ ઓનર Honda dream ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ચોપન હજાર કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીની કિંમત પિસ્તાલીસ હજાર છે, તે અંદાજિત કિંમત છે, તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવે છે એવું આ ગાડીના માલિક જણાવે છે. નવા બે ટાયર નવા છે, બેટરી પણ નવી, ચાર વર્ષની વોરંટી સાથે આ Honda ગાડી વેચવાની છે. પાવરફુલ એન્જિન છે, કોઈ પણ બીજો ફોલ્ટ તમને જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર વરતેજ ભાવનગર તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું સાડત્રીસ બોતેર ચુમ્મોતેર છપ્પન, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. અને તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ગાડીની કન્ડિશન ચેક કરી તમે ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.